નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભર બનેલી ઘટનાઓની માહિતી આપતું ઝટપટ બુલેટિનમાં જુઓ આજના સમાચારો. બિલીમોરા નગરપાલિકાની ચૂંટણી માટે ભાજપ દ્વારા કુલ છત્રીસ ઉમેદવારી પત્રોની આજે નોંધણી કરાવવામાં આવી. છત્રીસ ઉમેદવારોએ પોતાની ઉમેદવારી ચીખલી પ્રાંત કચેરી ખાતે આજે ભર્યા હતા. ઉમેદવારી પત્રો ભરવા ટાણે જિલ્લા ભાજપના મહામંત્રી જિજ્ઞેશભાઈ નાયક તથા હેમલતાબેન ચૌહાણ સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. માજી પ્રમુખ વિપુલાબેન મિસ્ત્રી અને પ્રજ્ઞેશ પટેલ સહિત અનેક ભાજપના ઉમેદવારો દ્વારા આજે ઉમેદવારી પત્રો નોંધાવવામાં આવ્યા હતા. ભાજપ દ્વારા અનેકને ટિકિટ નહીં આપતા કેટલાક લોકો નારાજ પણ થયા છે, ત્યારે આજે અનેક અપક્ષોએ પણ ઉમેદવારી પત્રો નોંધાવ્યા હતા. બિલીમોરા નગરપાલિકાની ચૂંટણીમાં કુલ congress દ્વારા ઓગણીસ ફોર્મો ભરવામાં આવ્યા. કોંગ્રેસના પ્રમુખ એવા શૈલેષભાઈ પટેલના જણાવ્યા મુજબ ઓગણીસ લોકોને ઉમેદવારી પત્રો આજે congress તરફી ભરવામાં આવ્યા હતા. જોકે કોંગ્રેસે મોડી સાંજ સુધી આ ઉમેદવારોના નામ જાહેર કર્યા ન હતા, પરંતુ જે ઉમેદવારી પત્રો ભરવામાં આવ્યા હતા એમાંથી કુલ ઓગણીસના ફોર્મ ભરવામાં આવ્યા હતા, જેમાં કમલેશભાઈ અને સંધ્યા પટેલ જે અગાઉ ભાજપમાં હતા તેઓને પણ આજે કોંગ્રેસમાં સમાવવામાં આવ્યા હતા અને તેઓને પણ ઉમેદવારી પત્રો નોંધાવ્યા હતા. બિલીમોરા શહેર ભાજપમાં પણ ભડકો થવા પામ્યો છે. ભાજપના અનેક હોદ્દેદારોએ રાજીનામું આપવાની તૈયારી દર્શાવી છે, ત્યારે આજે ચૂંટણી ફોર્મ ભરવા દરમિયાન અનેક અપક્ષોએ પણ ઉમેદવારી નોંધાવી છે. જે અપક્ષો પૈકી કેટલાક લોકો ભૂતકાળમાં ભાજપ સાથે કાર્ય કરતા હતા, એવા અનેક અપક્ષ ઉમેદવારોએ પણ આજે ઉમેદવારી પત્રો ભર્યા હતા. ત્યારે હવે ઉમેદવારી પત્રો ચકાસણી કર્યા બાદ આ અંગે નિર્ણય કરવામાં આવશે. વિદ્યાકુંજ શાળાના બાળકો કરાટે ખેલ મહાકુંભમાં ઝળક્યા. ધોરણ આઠમાં ભણતો નુમેદ કાપડિયા અને ધોરણ પાંચમાં ભણતો ધ્રુમિન ભરવાડ સિલ્વર મેડલ એટલે કે સુવર્ણચંદ્રક વિજેતા બન્યા, જ્યારે ધોરણ આઠમાં ભણતા અમ્માર ચૌધરી અને ધોરણ સાતમાં ભણતા યશ રાજપૂતે કાંસ્ય ચંદ્રક એટલે કે બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો. આ બાળકોને મુકેશ પરમાર અને આયુષે તાલીમ આપી હતી. ત્યારે આ વિજેતા થયેલા બાળકોને સારા પરિવાર દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
નવસારીની ટાટા સ્કૂલમાં ઓલ એબાઉટ ગર્લ્સ અંગે સેમિનાર યોજાયો હતો. ખાસ કરીને યુવતીઓને મૂંઝવતા પ્રશ્નોનો સામનો કરવા માટે ખુલ્લા મને ચર્ચા કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માસિક ચક્ર અને શરીરમાં થતા ફેરફારો અને સાથે સાથે અન્ય જે સમસ્યા હોય તે અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ પ્રસંગે સમાજ સેવિકા એવી હર્ષા ગોગારી અને ડાયટિશિયન કિન્નરી શેઠના ઉપસ્થિત રહ્યા હતા અને તમામને માહિતી આપી હતી. જે બાળકોના સવાલો હતા એમના જવાબો પણ આપવામાં આવ્યા હતા. સારા પરિવાર દ્વારા આ ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, કારણ કે આજકાલ જે યુવતીઓ હોય છે તે પોતાની કેટલીક અંગત સમસ્યાઓથી મૂંઝવણ અનુભવતી હોય છે અને કોઈને કહેતી નથી હોતી, અને પરિણામે તેઓ ક્યાં તો મોટા રોગના બીમાર થતા હોય છે, માનસિક રીતે પણ બીમાર થતા હોય છે અને સાથે સાથે તેઓ આત્મહત્યા સુધીના પગલાં પણ ભરતા હોય છે. ત્યારે તેમની મૂંઝવણોને દૂર કરવા માટે સુંદર પ્રયાસ સારા પરિવારના સહયોગથી યોજાયો હતો. વાંસદા તાલુકાના ઉપસર ગામે કાજિયાકુવા ફળિયામાં રહેતા અશોકભાઈ મગનભાઈ પટેલના ઘરે એગ્રી સોલ્યુશન ગાંધીનગર દ્વારા ભીંડાના પાકમાં પાક નિદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક ખેડૂતોએ ભાગ લીધા હતા. કંડોલપાડા ખાતે જય અંબે એગ્રોના સહયોગથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં દોઢસોથી બસો ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર ખેડૂતોને જે ખેતી અંગેના વિવિધ જે માર્ગદર્શનો હતા અને ખાસ કરીને ભીંડાના પાકમાં જે જીવાતોની ચર્ચા કરવામાં આવી હતી અને જીવાતો દૂર કરવા માટેના ઉપાયો બતાવવામાં આવ્યા હતા. વાંસદા સરકારી કોલેજના ઇતિહાસ વિભાગના વિદ્યાર્થીઓને વાંસદાના શ્રીમંત મહારાજા જય વિરેન્દ્રસિંહ સાથે રૂબરૂ મુલાકાત કરી તેમના દિગ્વિજય નિવાસની પણ મુલાકાત લીધી હતી. દિગ્વિજય નિવાસની મુલાકાત દરમિયાન વાંસદાના રજવાડાઓ વિશે વિદ્યાર્થીઓએ પ્રશ્નોત્તરી કરી હતી અને ઐતિહાસિક માહિતી મેળવી હતી. આ સમગ્ર આયોજનમાં વાંસદા રેડના અગ્રણી એવા પ્રદ્યુમન સોલંકી અને અન્ય ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સારાના ઇતિહાસ વિભાગના પ્રાધ્યાપક ડૉક્ટર કે એસ ચૌધરી, પ્રાધ્યાપક ચારુલતાબેન ચૌહાણ અને અન્ય લોકો ઉપસ્થિત રહ્યા હતા. નવસારી એલસીબીમાં હાલ ફરજ બજાવતા એએસઆઈ રમેશસિંહ નિવૃત્ત થતાં તેમને અનોખી વિદાય આપવામાં આવી હતી. તેમના પરિવારજનો દ્વારા તેમને હાર પહેરાવી તેમને વિદાયની સાથે આવકારવામાં આવ્યા હતા અને સાથે સાથે સહકર્મીઓએ તેમના પર પુષ્પવર્ષા કરી હતી. તેમણે પોલીસ વિભાગમાં છત્રીસ વર્ષ નવ મહિના નોકરી કરી હતી અને અનેક ગુનાઓ ઉકેલવામાં તેઓની મુખ્ય ભૂમિકાઓ રહી હતી. ત્યારે તેઓ સમગ્ર પોલીસ વિભાગમાં લોકપ્રિય હતા. ત્યારે આજે એમની વિદાયને લઈને સમગ્ર એલસીબી ટીમે વિશેષ વ્યવસ્થા કરી હતી. ખાસ કરીને પત્નીએ તેમને હાર પહેરાવી ઘરે આવકાર્યા હતા, કારણ કે નિવૃત્તિ પછી હવે ઘરે પ્રવૃત્ત થવાનું હોય છે. ત્યારે આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન તેમના સહકર્મીઓની આંખો પણ ભીની થઈ હતી. વાત કરીએ તાપમાનની તો આજે નવસારી શહેરમાં મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ પાંચ સેલ્સિયસ નોંધાયું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન બાર સેલ્સિયસ નોંધાયું હતું. સવારે ભેજનું પ્રમાણ પંચાણું ટકા નોંધાયું હતું, જ્યારે સાંજે છત્રીસ ટકા ભેજનું પ્રમાણ નોંધાયું હતું. આજે પવન પ્રતિ કલાક એક પોઈન્ટ છ કિલોમીટરની ઝડપે ફૂંકાયો હતો અને ઉત્તરથી પૂર્વ દિશામાં પવન ફૂંકાયો હતો.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।